તમને તો મને દારૂ ના આલ્યો અને કાકે દારૂ મગાવ્યો તો દાજો કાકા તો સામને તો મને દારૂ ના આલ્યો.
એટલે આ મુન્ની હજી શું કર્યું? મુન્ની હજી દારૂ લઈને ના આવી. હવે તો આ હાથે ધ્રુજે, શરીરે તોડાવટ થાય છે.
કાકા, મને તો સામને દારૂ દારૂ ના આલ્યો.
મુન્ની આવી? ચાને ના આલ્યો?
સામને ચી ખબર કે મેં મેં કીધું તું મારા કાકા કીધું મગાવ્યો કે તારે કીધું કાલ પૈસા આલશે, રાત ના આલ્યો.
ચમ? તાર ક્યાં હતું ને? મારું નામ લીધું તું?
હા, મેં તમારું નામ લીધું. આમ તો સ્પષ્ટ ના પાડી પડી, તમારું નામ લીધું ને તો.
ચમ એમ ના આલ્યો? હરુપારો કર કરીને લાવો તો ને તારે એટલે તન મેલી હતી.
મેં તો કર મેં તો કર કરી હતી પણ તું ના આલ્યો મન તો દારૂ.
માર પા મનને આલે એટલે જ મેં તન મેલી હતી. તું એમને અમાય
પણ મન તો ના આલ્યો તો હું તો શું કરું?
તો હરુપારો લાવો તો ને.
તો હારું પાનો પણ મન લેવા ના દે, ક્યાંથી લાવું?
પણ આ મારું શરીર ધ્રુજે છે, હાથ દુખે, આખું શરીર તૂટે છે. હવે શું કરવાનું? ખેસ ખેસ આવે એમ થાય છે.
તમે તો મન તો નથી હાલતા, તમે તો મન તો નથી હાલતા.
મન તો મારો ગતું નહીં હાલે મન તો, એટલે તન મેલી હતી. મને મારો આગ તો ઘણું માગતું છે.
તો મન તો મન તો સમજ નથી હાલતો.
હવે શું કરું? હવે હારું હેડ તો એમ કર તે ખાધું તો ખારો ખાવા બીજું ખાઈને ઉઈ જાય જાય.
ના, હવે ખાવાનું.
અલ્યા મારા બેટા, સમને દારૂ આલ્યો નથી ના શરીર આખું ધ્રુજે છે, વાઇબ્રેટ આખું શરીર તૂટે છે. ને હવે શું કરવું? લ્યા હાય હાય, હવે મારો વડે કોક આડિયા કરવી પડશે. આ મારો વડો પેલા જિગ્નેશ કવિરાજી કલાકારે ગીત ગાયું છે, હાસી વાત છે હો, કે દારૂ નું વેસણ થયા પછી દારૂ ના પીએ તો શરીરને કેટલો શરીર તૂટે, કેટલું દુખે, ચમચમ થાય, એ હવે મને ખબર પડી છે. આ તો કે ગીત ગાયું, હે પોચ વાગે ને શરીર મારું તૂટે, એ પોચ વાગે ને શરીર મારું તૂટે, એ મોડું થાય તો ભૂડું મારું દુખે, હે મોડું થાય તો ભૂડું મારું દુખે, હે પેલા દુશ્મનો એ ઓલ્યા વેરીઓ એ, ઓલ્યા દુશ્મનો એ ઓલ્યા વેરીઓ એ આદત પાડી રે, કેમિકલ વાળો અંજસર વાળો ઝેરી દારૂડો મેં કેસે. એટલે હવે મારું આ ગીત ગાય કોમ ને આવે, ગીત ગાયા હાટે કોઈ આ વાઇબ્રેટ શરીર તૂટે મટવાનું નથી. હવે કોક તો આડિયા કરવું પડશે. આમ કરું, સમના પાસે જો કરગરીને લાવ ના મારવું સમનો છે ને કરગરે મને ને હાલે, ચમ કે મારો લેણો થઈ ગયો લગભગ સાત આઠ હજાર રૂપિયા માગે છે. હવે શું કરું? એટલે હા, હવે એક આઈડિયા છે. હવે તો બીજું કોઈ નહીં, હવે ઘરમાંથી વાહન વેચવાનું ચાલુ કરવા જો. એમ કરો, આ ગુણિયો અને લોટો લઈને જો સમનાન કે વધારે ના આલા, ગુણિયો ભલે સ્ટીલનો જો, પણ આ ગુણિયો બે લઈને જો દારૂ પીવા કોનો જેટલો હાલે એટલું આજનું તો કોમ થાય આપણું. આ શરીરને બરીરને આ તૂટે રાતને ધ્રુજન ખેંચ આવે તો મટશે. હવે જો એ ભગવાન, પોણી ચેક બારે રેડી ગયું. સમનાન કે મન તો આને હાલ જેટલો આવે એટલો બધો દારૂ પી પેલો.